હલો.
હેલો ગુરુજી, સીતારામ.
હા, સીતારામ.
ગોરખનાથજીનો એક પ્રશ્ન છે કે કોન ઘર ચંદા, કોન ઘર સૂર, કોન ઘર કાલ બજાવે તુર, કોન ઘર પંચ તત્વ સમ રહે, સદગુરુ હમકો દિયો બતાય.
હા, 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 હા. વાહ ભાઈ વાહ, ક્યા બાત હે, જબરજસ્ત. તો શાંતિથી સાંભળજો, બરાબર? ગોરખનાથજી પોતાના ગુરુ મચ્છિન્દ્રનાથને આ પ્રશ્ન કરે છે. હે ગુરુજી, કોણ ઘર ચંદા, કોણ ઘર સૂર, કોણ ઘર કાલ બજાવે તુર, કોણ ઘર પંચતત્વ સમ રહે, સતગુરુ હમકો દિયો બતાય. ગોરખનાથજી પોતાના ગુરુ મચ્છિન્દ્રનાથને પૂછે છે કે કયા ઘર આ ચંદ્રમા છે અને કયા ઘર આ સૂર મતલબ ભગવાન સૂર્યનારાયણ છે, અને કોણ ઘર કાલ બજાવે તુર, અને કયા ઘરની અંદર રહી આ કાલ તુર બજાવી રહ્યો છે, મતલબ શબ્દ વગાડી રહ્યો છે. કોણ ઘર પંચતત્વ સમરહે, કયા ઘરે જવાથી એવું કયું ઘર છે જ્યાં પંચતત્વ સમ રહે. સદગુરુ હમકો દિયો બતાય. હે ગુરુજી, મને આ તમે બતાવો, તમે સમજાવો. સરસ પ્રશ્ન કર્યો છે ગુરુ ગોરખનાથજીએ. તો હવે ગુરુ મત્સ્યેન્દ્રનાથ અવધૂ જતી ગુરુ ગોરખનાથને જવાબ આપે છે કે હે અવધૂ, મન ઘર ચંદા, પવન ઘર સૂર, શૂન્ય ઘર કાલ બજાવે તૂર, જ્ઞાન ઘર પાંચ તત્વ સમ રહે, ऐसा દર્શન મત્સ્યેન્દ્ર નાથ કહે. વાહ ભાઈ વાહ. હવે આ લાઈનમાં જવા માટે, આ જાણવા માટે પ્રેક્ટિકલમાં ઉતરવું પડે.
પ્રેક્ટિકલ કરીએ તો જ અનુભવના ઘર સુધી આપણે પહોંચી શકીએ એવું છે. આ વાતોથી કાંઈ થાય એવું નથી. વાતો આખી જિંદગી આપણે કરશું તો વાતોથી કાંઈ થશે નહીં. ગુરુ મચ્છિન્દ્રનાથ જેવા જ્યારે સાચા ગુરુ મળે અને ભક્તિ ભજન બતાવે ને એ ભક્તિ ભજનના રસ્તે આપણે હાલીએ તો જ આ સંભવ છે, બાકી અસંભવ. મનઘર ચંદા. મનઘર ચંદાનો અર્થ છે, ચંદા એટલે ભગવાન શશી ચંદ્રમા, એ ડાબી નાડી છે આપણી, અને ડાબી આંખને પણ ચંદ્રમા કહેવામાં આવે છે. તો આ મનઘર ચંદા મતલબ ડાબી નાડી, એને તમે ચંદ્રમાનું પ્રતીક સમજો, જે ઠંડી નાડી ચાલી રહી છે. તો જેવી રીતે ચંદ્રમા શીતળ છે તેવી રીતે તમારું મન શીતળ બનાવો. પવન ઘરસૂર મતલબ શ્વાસોશ્વાસની જે ક્રિયા આપણી ચાલી રહી છે તેની અંદર સૂર મતલબ ભગવાન સૂર્યનારાયણ પ્રકાશ જે આપે છે, એમ શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર સોહમ શબ્દ ચાલી રહ્યો છે, જે સ્વયં આત્મ પ્રકાશ છે. તો અહીંયા સમજવાનું આપણે એ છે કે મનઘર ચંદા એટલે ડાબી નાડી, પવનઘર સૂર એટલે જમણી નાડી. આ બે નાડીઓને સમાન કરો, સમાન અવસ્થામાં લાવો. કલાકના 21,600 આ શ્વાસ ચાલે એવી રીતના એને ચલાવો પ્રેક્ટિકલ કરીને. તો ડાબી અને જમણી નાડી જ્યારે સ્થિર થઈ જાય છે ત્યારે શૂન્ય ઘર કાલ બજાવે તૂર. તો ડાબી અને જમણી નાડી સ્થિર થઈ જાય ત્યારે મન સ્થિર થઈ જાય છે, સ્થિર થઈ જાય મન.
અને શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરે છે, સંકલ્પ અને વિકલ્પ ખતમ થઈ જાય છે, ત્યારે એ શૂન્ય અવસ્થાની અંદર કાળ મતલબ સમય અનેક પ્રકારના શબ્દો પ્રગટ કરે છે આ જીવને ફસાવવા માટે. જેમ કે પાંચ તત્વના શબ્દો પ્રગટ કરે, જેમ કે ઘંટનાદ, બંસરીનાદ, ઝાલરીનાદ, હે આવા અનેક પાંચ તત્વના પાંચ નાદો છે. એને પ્રગટ કરી અને આ જીવને એ નાદની અંદર ફસાવવાનો પ્રયત્ન કરે છે, જેથી કરીને જીવ આગળ ન વધી શકે, આત્મ પરમાત્મ સુધી ન પહોંચી શકે. તો હવે આ મનઘર ચંદન પવનઘર સૂર એટલે શું છે એમ કે ચંદ્ર અને સૂર્ય નાડી સમાન માત્રામાં ચાલવા માંડે. જેવી રીતે મિત્રો અહીં રાતને ચંદ્રની ઉપમા આપી છે, કારણ કે રાતના ચંદ્રમા ઉપર પ્રગટ થાય છે, બરાબર. અને પવન ઘર સૂર, દિવસના ભગવાન સૂર્યનારાયણ આકાશમાં આવે છે, રાતના ચંદ્રમાં આવે છે. તો આ બંને ચંદ્ર અને સૂરજ સમાન ક્યારે બને છે? તો મિત્રો જેને આપણે સંધ્યા કહીએ છીએ, સવારમાં પણ સંધ્યા હોય છે, બપોરે પણ હોય છે અને સાંજના પણ હોય છે. સવારના સંધ્યા કોને કહેવાય? સૂર્ય ભગવાન ઉગે પહેલાં 10 મિનિટ ને ઉગ્યા પછી 10 મિનિટ, બપોરે 12માં 10 મિનિટ બાકી હોય ને 12 વાગીને 10 મિનિટ પછી 20 મિનિટ, પછી સૂર્ય અસ્ત થાય એ પહેલાં 10 મિનિટ અને અસ્ત થયા પછી 10 મિનિટ, આને સંધ્યા કહેવામાં આવે છે. આ જે સંધ્યા છે એ સંધ્યા સમયે ડાબી અને જમણી નાડી, મતલબ ચંદ્ર અને સૂર્ય નાડી બંને સ્થિર થઈ જાય છે. બંને સ્થિર થાય ત્યારે નથી દિવસ હોતો કે નથી રાત હોતી.
તો ડાબી નાડીને તમે રાત સમજો, જમણી નાડીને દિવસ સમજો, અને સંધ્યા જે છે એને સૂક્ષ્મના નાડી સમજો. કારણ કે બે નાડી સ્થિર થાય ત્યારે સૂક્ષ્મણાનું દ્વાર ખુલે છે મિત્રો, એ સિવાય અસંભવ છે. જ્યાં આપણે ચાંદલો કરીએ છીએ ત્રિકુટી સ્થાનમાં, ને એક બાજુ ભમરો છે, એક બાજુ બગલો છે. તો ભમરો કાળો હોય છે એટલે એને રાત સમજો, બગલો સફેદ હોય છે એને દિવસ સમજો. અને વચ્ચે જે આપણે તિલક કરીએ છીએ ત્યાંથી સૂક્ષ્મણાનું દ્વાર ખુલે છે, ત્યાંથી શરૂઆત થાય છે. તો બંને નાડીઓ જ્યારે સ્થિર થઈ જાય ત્યારે સૂક્ષ્મણાનું દ્વાર ખુલે છે. અને બંને નાડીઓ સ્થિર થતાં ત્રિકુટી સ્થાનમાં કાળરૂપી અશૂન્ય રૂપી ત્યાં અનેક શબ્દો આપણને સંભળાવે છે ત્રિકુટી સ્થાનમાં રહીને. પણ ત્રિકુટી સ્થાનને છોડી અને સૂક્ષ્મણાનો માર્ગ પકડી અને આ સોહમરૂપી સુરતા આગળ વધે છે, દસમા દ્વાર સુધી પહોંચે છે. દસમા દ્વારને ખોલી પછી ત્યાંથી આઝાદ થાય છે. હવે કહે છે, જ્ઞાનઘર પાંચ તત્વ સમ રહે, એસા દર્શન મચ્છેન્દ્ર કહે. તો મિત્રો, જ્ઞાનઘર જ્યારે સૂક્ષ્મણાનું દ્વાર ખુલી જાય છે ત્યારે જ જ્ઞાન પ્રગટ થાય છે. મિત્રો, હું ઘણીવાર કહું છું કે ત્રિકુટી સ્થાનમાં ભગવાન ભોલાનાથનું ત્રીજું નેત્ર છે, એ જ જ્ઞાન દૃષ્ટિ છે, એ જ સૂક્ષ્મણા નાડી છે, જ્ઞાનની ત્રીજી આંખ છે. તો એ જ્યારે સૂક્ષ્મણાનું દ્વાર ખુલે છે એને ઘણા સંતોએ દસમો દ્વાર પણ કીધો છે. અને બ્રહ્મરંધ્રની અંદર દસમા દ્વારની સાથે સીધું તેનું કનેક્શન છે. તો એ જ્ઞાન જ્યારે થાય, સૂક્ષ્મણા નાડી ખુલે અને એ જ્ઞાન આત્મજ્ઞાનની ઉપર ચડે છે, સોહમરૂપી સુરતા, મતલબ સૂક્ષ્મણા નાડીથી જ આત્મજ્ઞાનની શરૂઆત થઈ જાય છે. પછી દસમા દ્વારને ખોલી આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી તેની અંદરથી ફરી સોહમ શબ્દ સ્વરૂપી બની અને પરમપિતા પરમાત્મા અનાદિ ઓમકાર, અનાદિ સોહમકારની અંદર લય થઈ જાય છે એ શબ્દમાં. તો જ્ઞાનઘર પંચતત્વ સમ રહે. હવે જ્યારે આત્મજ્ઞાન થઈ જાય અથવા ડાબી અને જમણી નાડી સમાન માત્રામાં ચાલવા લાગે, એ પ્રેક્ટિકલ તમે કરીને બંને નાડીઓને સ્થિર કરી દો, સમાન માત્રામાં ચાલે બંને નાડીઓ, ત્યારે એ જ્ઞાનઘર પાંચ તત્વ સમ રહે. ત્યારે ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, આ પાંચે પાંચ તત્વો સમાન માત્રામાં થઈ જાય છે. ત્યાં વધઘટ નથી થતું. જો વાયુ ઘટે તોય તકલીફ, જો વાયુ વધે તોય રોગ થાય, જો અગ્નિ ઘટે તો જઠરાગ્નિ મંદ પડે, જો અગ્નિ વધે તો એસિડિટી થાય, જો જળતત્વ ઘટે તોય ઘણી તકલીફ આવે, જો જળતત્વ વધે તોય તકલીફો આવે. અને ધરતી તત્વની અંદર આપણા શરીરની અંદર કોઈ પણ સમસ્યા ઊભી થાય તોય પણ તકલીફ પડે. આકાશ તત્વની અંદર જો વધઘટ થાય તો બુદ્ધિ બેલેન્સ ગુમાવે. તો આવી રીતે પાંચે પાંચ તત્વો સમાન માત્રામાં રહે, એ પણ જ્ઞાન થાય ત્યારે બંને નાડીઓ સ્થિર થાય અને સૂક્ષ્મણાનું દ્વાર ખુલે અને આત્મજ્ઞાન તરફ સોહમરૂપી સુરતા ઉપર ચડે ત્યારે આ પાંચ તત્વ સમરહે, ત્યારે આ પાંચ તત્વ સમાન માત્રામાં આવી જાય છે. મિત્રો, જેવી રીતે ઘરે શાક બનાવતા હોય છે આપણી માતાઓ બહેનો, ત્યારે એ શાકની અંદર જો મીઠું ઓછું થાય તો શાક સારું ન લાગે, જો મીઠું વધારે પડી જાય તો ખારું થઈ જાય તોય સારું ન લાગે, જો મરચું ઓછું થાય તોય મોરું લાગે, મરચું વધી જાય તો તીખું લાગે, તેલ વધી જાય તો બાળું લાગે, તેલ ઘટે તો સારું ન લાગે, લસણ વધી જાય તોય બાળું લાગે, લસણ ઘટે તોય સારું ન લાગે. તો કહેવાનો અર્થ છે કે જેમ શાકની અંદર સમાન માત્રામાં બધી વસ્તુ પડેલી હોય તો તે શાકનો સ્વાદ આપણે માણી શકીએ છીએ. એમાં જો વધઘટ થાય તો એ શાક આપણને સારું લાગતું નથી. બરાબર એવી જ રીતે પાંચે પાંચ તત્વ સમ માત્રામાં રહે, સમાન માત્રામાં આવી જાય, આનું જ નામ નાડી શુદ્ધ કહેવાય. આનું જ નામ નાડી શુદ્ધ થઈ કહેવાય. પાંચે પાંચ તત્વ કમ્પ્લીટ થઈ જાય ને એને જ મિત્રો નાડી શુદ્ધ કહે છે. અને પંચ પ્રાણ પણ પછીની આ સમાન માત્રામાં ચાલવા લાગે છે. અપાન, સમાન, પ્રાણ, ઉદાન અને વ્યાન જે સર્વવ્યાપક છે. વ્યાન વાયુની અંદર પંચે પંચ પ્રાણ સમાન માત્રામાં થઈ જાય છે. બહુ મિત્રો આ તો વાતોથી સમજમાં આવે એવું નથી, અંદર ઉતરવું પડે, એ રસ્તે હાલો તો જ ખબર પડે એવું છે. બાકી એ સિવાય અસંભવ છે મિત્રો. ऐસા દર્શન મચ્છિન્દ્રનાથ કહે કે આવું દર્શન મતલબ આ ઘરે પહોંચવું હોય, આ ઘરનો અનુભવ કરવો હોય તો આ બતાવેલી લાઈન પ્રમાણે આ પ્રમાણે તમે ચાલશો તો તમે મુક્તિ અને મોક્ષના માર્ગ સુધી પહોંચી શકશો. એ સિવાય અસંભવ છે. તો હવે તમે કાંઈ ન બોલતા. તો ગુરુ ગોરખનાથજી મહારાજની જય, ગુરુ મચ્છિન્દ્રનાથ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.